બોલો ફરીને પેલા આંગળી કરી કરી.
નામો.
ફરીને બોલો તમે.
આહાર, શ્રાવણ, ભાદરવો, આવો.
હા.
બસ. નહીં થોડુંક. બસ, આમાં થોડુંક નામવાનું હતું.
બસ, બસ.
એ થોડુંક અધૂરું રહ્યું.
હવે નો કઈ કરશો.
હા, બરોબર.
થઈ ગયો, રવા દો.
હવે એ છે એ જુઓ પેલા.
જો વાર લાગે એટલે પહેલા પણ વરસાદ ઓછો બધા મહિના.
હાલો.
અરે શ્રાવણ ભાદરવો વર્ષે એટલે ભાયો ભાયો.
ઓલા કરતા એટલે બોલાય, રવા ભરી દીધા. અરે વાંધો નહીં, બેહો નરસિંહભાઈ ફોટા પાડા.
સારું નહીં.
ત્યાં વાર છતાં અમારા બધાના ફોટા લઈ લેજો. છોકરું બેઠું, છોકરું લઈ લે. હા લે.
મેં સવારમાં ફોન કર્યો હતો દોલાને, મેં કીધું કોઈ ન આવે ને કઈ નહીં, તું આવી જાય એકદમ એમ. પણ એ મુહૂર્ત હતું ને એટલે મુહૂર્ત કરીને આવીને પાછા
એટલે મામા ફેર ઘોડે થયું એટલે નાઈન ક્યાંક વાય મોર આમાં ચા વાય મોરનું છે.
ઓલા પ્યાલા બે માં ડોળી ગયું પાણી.
ઓય. એ હા જો આ હાસો ભાદરવો અષાઢ શ્રાવણ ના પેલો આડવો, પછી પેલો ભાદરવો ફસાણો, પછી અષાઢ.
પેલો કયો મહિનો આવે?
પેલો
આડ આવે ને.
પછી પાણો.
પેલો ભાદરવો ફાણો, પછી આ.
હા, પેલો ભાદરવો ફસાણો.
અષાઢમાં છે વરસાદ પણ આસો પાતો
બગવો ઉગાડવા.
સરવણમાં નથી લાગતો.
માપે માપે આવશે, લીકેજ થતો હોય ને એવડી.
સરવણમાં નથી લાગતો.
અષાઢ શ્રાવણ ને ભાદરવો પેલો ફસાણો, પછી અષાઢ.
એમાં વાવી મારે અને વાવાઈ કળિયા ઠોકવાના.
એ આ જો.
હા.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ.
શ્રાવણમાં હાથમ આઠમમાં ગમે ત્યાં ફરો અહીંયા એટલે પગ નહીં બગડે.
પછી ભાદરવો ફસાણો.
હાલ છે હા.
આવો મહિનામાં વરસાદ છે.
વરોલું નહીં થાય.
આવો પછી ફસાણો. શ્રાવણ મહિનામાં સક્ષોયા છે. પૂછ્યો જો.
રાતે રાતે કામ હતું.
પેલો મૂળ ભાદરવો.
આ પેલો, પછી ઓઈલો ને પછી આ અહીંયા ગણલો ઓઈલ પેલે. હા હા, ભાદરવો આવો એટલે આપડા સૈણ્યા અણગલ્યા પાક છે, આઈન પાના બે ફસાણા ને.
શ્રાવણ. જોઈ આવો છે, અમને ન ખબર.
પૂછ્યું તે? આ તો હું હારું વાંધો
એટલે એ શ્રાવણમાં નથી હારું.
હે?
એ હારું કાપ એ તારા ના ખબર જમીન કરે સોયકી.
અરે સોયકી એટલે આ કપા વાવરો છે તારું આમાં વરસાદ થઈ છે એટલે આમાં કપા આવે.
એટલે કપા વાવે છે એટલે.
હા, પછી આ કેટલું ફાટ્યું, હા પડાવ છે પારો. આ ફસાઈ ગયા લ્યો.
એમાં ઠોકી દીધી.
એમાંય તે હજી તમે વાવણિયા બાવણિયા તૈયાર કરો ને તો આવી જવાના.
400 પાણી.